સુરત શહેરમાં ફરી એક વખત વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. સુરતના અલગ અલગ વિસ્તાર જેવા કે અઠવા લાઇન્સ છે, રિંગ રોડ છે, તે વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. કતારગામ, પીપલોદ, ઉધનામાં વરસાદ, પાંડેસરા, વરાછા, રાંદેર વિસ્તારમાં પણ વરસાદ વરસી રહ્યો છે. સુરતમાં સવારથી જ થઈ રહી છે મેઘમહેર. અઠવા લાઇન્સ છે, કતારગામ છે, પીપલોદ છે, ઉધનામાં હાલમાં વરસાદ વરસી રહ્યો છે.
સુરત શહેરમાં ટૂંકા વિરામ બાદ ફરીથી વરસાદે પોતાની બેટિંગ શરૂ કરી છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે અત્યારે સિવિલ ચાર રસ્તા રોડ પર અત્યારે વરસાદ વરસી રહ્યો છે. સવારનો સમય છે, લોકો નોકરી ધંધે જતા હોય છે, તેને ભીગાવાનો વારો પણ આવ્યો છે. અચાનક જ વરસાદ શરૂ થઈ ગયો છે. જે રીતના ટૂંકો વિરામ લીધો હતો ત્યારબાદ હવે કાળા દિબાંગ વાદળ સાથે વરસાદે પોતાની બેટિંગ શરૂ કરી છે. સુરતના અનેક વિસ્તારોમાં આ રીતના ઝરમર ઝરમર પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. જે રીતના ભારે ગરમી અને બફારો થઈ રહ્યો હતો રાત્રિ દરમિયાન, હવે વરસાદ વરસતા લોકોને છે તે કે આંશિક રાહત મળી છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે અત્યારે વિઝિબિલિટી પણ છે તે ઓછી થઈ છે, કારણ કે કાળા દિબાંગ વાદળ સાથે વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે જે રીતના દક્ષિણ ગુજરાતમાં આગાહી કરી હતી તેને પગલે સુરત શહેરમાં હવે વહેલી સવારથી જ વરસાદે પોતાની દસ્તક દીધી છે અને ભારે પવન સાથે સુરતના અનેક વિસ્તારોમાં વરસાદે પોતાની બેટિંગ શરૂ કરી છે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે મનીષ પરમાર, SandeshNews, સુરત.